કાલની મિટિંગ સાવરકુંડલાની બંધ રહી છે અને જે અત્યારે જજ સાહેબે કાલે હાજર નથી અને આપણે જે અરજી આપી હતી એ અરજીના અનુસંધાને આપણે આ મિટિંગ મોકૂફ રાખેલી છે, કારણ કે કોર્ટે આપણને કાયદેસર કીધેલું છે કે તમે કોઈ પણ સમાજ ભેગો કરતા હોય કે મિટિંગ કરતા હોય તો જે કોર્ટની પરમિશન જોઈએ, પોલીસની પરમિશન જોઈએ. તો એ પોલીસની પરમિશન આપણે લીધી નથી અને આપણે બધાને ભેગું કરવાનું કાલે સવારે કોઈ પણ
છાતી ઉપર ઘા કરે, પીઠમાં ઘા કરે, એ તો બાયલા હોય ભલા માણા, એ રાખ્યાથી ઘા કરે.
અણબનાવ બને અને એના જવાબદાર હું દિપક સુડાસમા રહું. તો કોર્ટે એવું કીધું છે કે તમે પહેલાં જ્યારે પણ મિટિંગ કરો કે કોઈ આયોજન કરો તો પહેલાં તમે અરજી આપો અને પહેલાં પરમિશન મેળવો. તો આ પરમિશન ન હોવાના કારણે આપણે આ તારીખે રદ કરી દીધી છે અને જજ સાહેબ પોતે બધું ભેગું થયું છે. કાલે 24 તારીખના જે સેશન કોર્ટના જે જજ છે સાવરકુંડલાના તે પોતે હાજર નથી, એટલે મારે આ જે તારીખ હતી એ બધાને તારીખ અત્યારે આપણે તારીખે જવાનું નથી. અને આમે તે એટલો બધો વિવાદ ચાલે છે, ઘણા બધાએ ધમકી દીધેલી છે, એની અરજી મેં ઠેઠ ગાંધીનગર ડીઆઈજીને પણ આપેલી છે. તો એના અનુસંધાને કોઈએ પણ અત્યારે આપણે સાવરકુંડલા કંઈ આવવાનું નથી, કોઈ પણ કોઈ નીકળે નહીં ઘરેથી અને ક્યાંય ખોટા પૈસા અને સમય બગાડે નહીં. તો આ માટે હું આજે એટલો લાઈવ થયો છું. તો મારા દેવી પૂજક સમાજ હોય કે અન્ય સમાજ હોય કે જે પણ મને ચાહતા હોય, જે મારા મિત્રો છે, એને બધાને વિનંતી કરું છું કે કોઈ પણ આ જે મેટર આખી હતી એ મેટર હજી યથાવત છે, એને કોઈ હજી આપણે પૂર્ણ વિરામ આપ્યું નથી. તો મારે આ અત્યારે લાઈવ થવાનું એટલું કારણ છે કે ભાઈ કોઈ પણ જ્યાં નીકળે અને કાલે આપણે મિટિંગ છે નહીં અને તમે હેરાન થાવ, કારણ કે આપણે બે ત્રણ વાર 2-3 દિવસથી આપણે લાઈવ થઈ થઈ અને આપણે એલાઉન્સ કરી દીધું હતું. તો મારે આ બધી જાહેર જનતાને જણાવવાનું કે ભાઈ કોઈ સાવરકુંડલા મુકામે જે મિટિંગ કાલે આપણે ગોઠવી હતી કોર્ટની અંદર એ મોકૂફ રાખી છે, એ મિટિંગ કરવાના નથી. એટલે મારે દેવી પૂજક સમાજને કે અન્ય સમાજ હોય, મને જે સાથ અને સહકાર જે દેતો હોય એ સમાજને મારે વિનંતી છે કે કોઈ પણ હવે નીકળશો નહીં અને આગલા ટાઈમમાં જ્યારે પણ જ્યારે સમાજની જરૂર છે, જ્યારે લોકોની જરૂર છે, જ્યારે મારા મિત્રોની જરૂર છે, ત્યારે હું તમને આ બાબતે પાછો લાઈવ થઈ અને મેસેજ નાખીશ અને તમને લાઈવમાં બધું કહી દઈશ કે ભાઈ ક્યારે કેટલા વાગ્યે અને કઈ જગ્યાએ ભેગું થવાનું છે. તો એનું બધાએ ધ્યાન રાખવું. તો મારા દેવી પૂજક સમાજના બધા મિત્રોને જે મને સાથ અને સહકાર દેવાના માટે જે નીકળી ગયા છે એને કહું છું કે આ વિડીયોના માધ્યમથી હવે સાવરકુંડલા કાલે 24 તારીખે આપણે મિટિંગ છે નહીં, એટલે કોઈ પણ ઘરેથી નીકળવું નહીં અને જેને પણ કંઈ કામ હોય તો મને મારા ફોન ઉપર ફોન કરી લે. અને કાલની મિટિંગ આપણે જજ સાહેબે જે મિટિંગ હતી, મિટિંગના માટે તે આપણને પરમિશન નથી મળી એટલે એ પણ રદ થઈ છે. અને જે આપણને જે તારીખ હતી મારી 24 તારીખ જે મારી મુદત હતી, એ મુદત તારીખે આપણે જજ સાહેબ હાજર હોવાના ગેરહાજર હોવાના કારણે આપણે એ પણ મુદત આપવા જવાની નથી. એટલે જે અરજી આપણે આપી હતી એના અનુસંધાને આપણને આ જે ઘણો બધો ફાયદો થયો છે. એટલા માટે કીધું છે કે ભાઈ તમે ઘણા બધા કોઈ તમારા સગાવાલા આવતા હોય, તમારા ભાઈઓ આવતા હોય, તમારી નાત આવતી હોય કે પછી અન્ય સમાજ આવતો હોય ને અહીંયા આવીને કાંઈ પણ બબાલ થાય એનો જવાબદાર કોણ? એટલા માટે આ આપણને એક જે તારીખ જે જવાનું હતું એ તારીખે જવાનું નથી. તો મારા બધા મિત્રોને વિનંતી સાથે કહું છું કે કોઈએ પણ સાવરકુંડલા મુકામે કોઈએ પણ કાલે આવવાનું નથી, એનું ધ્યાન રહે. અને જે આપણે હવે આગળના સમયમાં જ્યારે પણ મારા સમાજની કે મારા અન્ય સમાજની જ્યારે પણ જરૂર પડશે ત્યારે હું બધી સમાજને જાણ કરી દઈશ. બરાબર? કેટલા જણા જોડાના છે ભાઈ કહેજો, એટલે મને કંઈ દેખાતા નથી. જોડાઓ બધા જોડાઓ, વિડીયોને બને એટલો શેર કરી દેજો, કારણ કે જે માણસ બહારથી નીકળે છે અત્યારે ઘણાના ફોન પણ આવી ગયા છે કે દીપકભાઈ અમે ઘરેથી નીકળી ગયા છીએ, અત્યારે રસ્તામાં છીએ, બસ સ્ટેન્ડ જઈએ છીએ, આવું બધું ઘણા લોકોએ આપણને કીધું છે અને નીકળી પણ ગયા છે. તો એને મેં પાછા વાળ્યા છે અને સાવરકુંડલા મિટિંગ જે હતી એ કેન્સલ થઈ છે અને જે આપણે મુદત હતી એ મુદત એ કેન્સલ થઈ ગઈ છે. અને માતાજીની દયાથી, માળવાળામાં મેલડીની દયાથી એ મુદતે આપણે ભરાઈ ગઈ છે, કોઈ જાતનું ટેન્શન નથી. અને હું ખુદ સાવરકુંડલા જઈ અને આ બધું આખું સર્વૈયું કરીને આવ્યો છું. જોડાઓ મિત્રો, જોડાઓ. ઉમેશભાઈ ચુડાસમા જય માતાજી, આકાશભાઈ સાથળિયા જય માતાજી, ભાઈ વાઘેલા અશોકભાઈ જય માતાજી, ઉમેશભાઈ ચુડાસમા, જગદીશભાઈ વાઘેલા, વિમલભાઈ, ભગવતી સાઉન્ડ ચોટીલા, ઘુઘાભાઈ, સુરેશભાઈ, ખીમજીભાઈ, એટલે બધાય મારા જે વાલા મિત્રો છે એને બધાને કહેવાનું કે કોઈને પણ ક્યાંય ધક્કો ખાવાની જરૂર નથી. માતાજીની દયા થઈ ગઈ અને હવે આપણને એક મહિનાનો ટાઈમ મળ્યો છે. હવે આ એક મહિનામાં ધડબડાટી ન કરી દઉં તો હું ગોરાવાના પેટનો નહીં, બરાબર? હવે જેને જેમ લડવું એમ લડો. અને ઓલા જે હરામીના જે રાજકોટના રહ્યા અને એમ કહેતા હતા અમે સાવરકુંડલા આવવાના છીએ, એટલે સાવરકુંડલા અવાય નહીં તમારાથી. હવે તમને ચેલેન્જ ફેંકું છું. હવે ખાલી જો એક અમિત ડાભી, રામજી ખાંગરવાળો, અને આરબી પરમાર, આરસી સોલંકી અને ભાવેશ હળવદિયા. હવે તમને આ ચેલેન્જ ફેંકું છું, બરાબર? હવે તમે આવો, બરાબર? હવે તમે આવો એટલે આપણે જે તમારી એરે સરવાળો કરવાનો છે અને તમારો હિસાબ કિતાબ જે કરવાનો છે એ કરીએ. અને મારી પાસે તમે કાંઈ માંગતા હોય તો હું તમને આપી દઉં, અને તમારી પાસે કાંઈ પણ જે અમારું હશે તો અમે જે કાંઈ વ્યવહાર હશે તમે અમને આપી દેજો, બરાબર? પણ હવે આવો, જોઈએ હવે, બરાબર? હવે તું સતુ ભુવાના પાવરે હરામીના પેટના નીસ મારી નાવ, સતુ ભુવાના પાવરે તમે એટલું ઉડતા હતા, પણ સતુ ભુવાએ જે તમને તરસોડ્યા છે ત્યાં ટેજ ઉપર ચડવા દીધા નહીં, એ અમને બધી માહિતી છે. એટલે તું મોટી મોટી કરીમાં અને તું વાતે વાતે બધા પોપટ ભુવાનું લેજો. પોપટ ભુવાનો વિલોધ ન કરો. અરે પોપટ ભુવા હું તારો બાપ છે? હે, એક સમાજને જે સમાજની દીકરીને વાઘરેણ કીધી છે, સમાજની બેન દીકરીને ઇજ્જત કાઢી છે, એને સપોર્ટ કરવા જાવ છો તમે? હરામીના પેટના, જે સમાજની બરબાદી કરે છે, સમાજને એક વસ્તુ કે જે ખરાબ બોલે છે, સમાજને નીચું દેખાડે છે, એને તમે સાથ અને સહકાર આપો છો? હે, તું એમ કહેશો કે પોપટ ભુવાની પાસે અમે જઈએ છીએ. જા પોપટ ભુવા પાસે જાઓ, જેને જવું હોય એને પોપટ ભુવા પાસે જાઓ, પોપટ ભુવી પાસે જાઓ, પણ તમને છોડવાના થતા નથી. એટલે આવો હવે સાવરકુંડલામાં, મોસ્ટ welcome તમને, ગમે ત્યારે ગમે ત્યારે તમને મોસ્ટ welcome છે, તમે આવો. એટલે હરામીના પેટના આવો, અત્યારે સાવરકુંડલા છું, બરાબર? અને જે તમે આ રીતે વાત કરતા હોય અને જે તમે ચેલેન્જો ફેંકતા હોય તો બીજાના દમ ઉપર ચેલેન્જો ન ફેંકાય દીકરાઓ. ચેલેન્જો ફેંકવી હોય તો પોતાના દમ ઉપર ફેંકાય, બીજાના દમ ઉપર તો કાયર હોય, કાયર હોય ને એ ચેલેન્જ ફેંકે. હે, ચેલેન્જ શું કહેવાય, ચેલેન્જ કઈ રીતે પૂરી કરાય? પહેલાની જે ચેલેન્જો તમારી છે એ તમે ચેલેન્જો પૂરી કરો. પહેલાની જે તમારી ચેલેન્જો, ઘણી ઘણી ચેલેન્જો તમારી પૂરી કરવાની છે, જે ટકા કરવાના છે, તમારે ઊંધા ગધેડે બેસીને આ રાજકોટમાં ફરવાનું છે, ત્રણ ત્રણ દિવસમાં મને ટાટિયા ભાંગી નાખવાના છે, 3 દિવસમાં મારી ગરદન કાપી નાખવાની છે, બરાબર? અને તમારા જીવરાજ કુંઢિયાનો તમે માંડવો કરી દેવાના હતા. આ હરામીના પેટના તમારી એટલી ચેલેન્જ તો પેન્ડિંગ પડી છે, પેલા એ તો પૂરી કરો. હે, તમારી મા માથે કોક છે ને, કોક નબળો આવી ગયેલો છે, નબળો ગધેડો આવી ગયેલો છે. હરામીના પેટના આજે જે તમે ખુલ્લે આમ બોલો છો એ અમારે બોલાતું નથી. એટલે જે લોકો અત્યારે આની જે પોપટ ભુવાની વાહવાહ કરતા હોય તો પોપટ ભુવાનો હવે વારો છે 100% બરાબર? તમારે જ્યાં જવું હોય કે જ્યાં જવું ત્યાં જાજો, અમને કાંઈ ફેર પડતો નથી, બરાબર? પણ મારા મિત્રોને મારે કહેવાનું કે સાવરકુંડલાની જે મિટિંગ હતી અને સાવરકુંડલામાં જે મેં મારા દેવી પૂજક સમાજને કે દલિત સમાજને કે ઠાકોર સમાજને કે અન્ય સમાજને વગેરે વગેરે સમાજને જેને બોલાવ્યા હતા, એને હવે કાલે 24 તારીખે આવવાનું થતું નથી. અને જે 24 તારીખની જે મિટિંગ હતી, જે મળવાનું હતું, જે કાલે મારી ઉપર જેને મારા ઊભા કર્યા હતા, એના અનુસંધાને મેં અરજી આપી આજે સાવરકુંડલામાં. અને સાવરકુંડલામાં અરજીના અનુસંધાને અને એક કોર્ટમાં જે જજ સાહેબ છે એ પોતે હાજર નથી, એના અનુસંધાને આપણે કાલની કંઈ મુદતે નથી અને ભેગું થવાનું નથી. અને જે આપણે લોકોને બધાને બોલાવ્યા હતા, કોઈ પણ ઘરેથી નીકળે નહીં. મારા બધા દેવી પૂજક સમાજને બધાને અત્યારે કહી દઉં છું, કારણ કે અત્યારે કોઈ બહારગામથી આવતા હોય તે અત્યારે નીકળવાનો ટાઈમ હોય, તે પોતે ઘરથી નીકળી અને બસ સ્ટેન્ડે જતા હોય છે અને અહીંયા પૂરી નાઇટ સફર કરી અને સાવરકુંડલા પહોંચવાના હોય, એવા બધા મિત્રોને હું અત્યારે જાણ કરી દઉં છું કે સાવરકુંડલાની જે આપણે ભેગું થવાનું હતું એ બધી મિટિંગ કેન્સલ થઈ છે, એટલે કોઈ પણ નીકળતા નહીં ઘરેથી. જ્યારે હું પાછો લાઈવ થઈને વિડીયો મારફતે તમને કહું ત્યારે તમે ધ્યાન રાખજો, બરાબર? તો અત્યારે જે પણ મિટિંગ હતી એ કેન્સલ થઈ છે, બરાબર? અને આ હરામીઓને કહીએ, હવે તારે ગમે ત્યારે સાવરકુંડલામાં, હાલ સાવરકુંડલામાં તેવડ હોય તો આવો. હરામીઓ એટલે રામજી ખાંગરવાળો, અમિત ડાભિયો, આરબીસી સોલંકી અને આરબી પરમાર અને ભાવલો હળવદિયો. આવો તમે, હાલો, મોસ્ટ welcome છે. હું સાવરકુંડલામાં જ રોકાવાનો છું, સાવરકુંડલામાં જ રોકાવાનો છું ને સાવરકુંડલા જ મિટિંગ કરવાના છીએ આપણે તમારી સાથે. જેમ તમારે લડવું એમ, તમે એમ કે મોરે મોરો તો મોરે મોરો, તમે એમ કહો ઠાઠે ઠાટું તો ઠાઠે ઠાટું, તમને જેમ સારું લાગે એ રીતે આપણે મળી લઈશું. અને કોઈ તમ તારે ગભરાશો નહીં, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. તમે આ 5 જણા 4 જણા જે હોય કે નરાધમના પેટના જે દેવી પૂજક સમાજનું નામ તમે ખરાબ કરો છો, દેવી પૂજક સમાજનું અપમાન કરો છો અને અપમાન બીજાની પાસે કરાવો છો, એ નરાધમો તમે આવો સાવરકુંડલાની અંદર અને સાવરકુંડલા આવીને કાયદેસર મને તમે ફોન કરો, એટલે આપણે જે વસ્તુ તમે કરવાના છે અને જે તમે કરવાના હતા એ આપણે બધી રીતે આપણે વાતચીત કરી લઈએ, બરાબર? મોરે મોરો આપણે મળી અને શાંતિથી નાતની વચમાં આપણે એક સમતલ જે વહીવટ છે એ કરી લઈએ, બરાબર? તો મારે આ બધા દેવી પૂજક સમાજને વિનંતી સાથે કહું છું કે પણ સાવરકુંડલાની જે મિટિંગ કાલે હતી એ કાલે બંધ રહી છે અને આ જે આ મારી મુદત હતી 24 તારીખની એ કેન્સલ થઈ ગઈ છે અને કોર્ટે આપણને રાહત આપી દીધી છે. તો આપણે કોઈ પણ એ અત્યારે સાવરકુંડલા આવવાનું નથી, બરાબર? તો બીજી વસ્તુ એ કે જે નાના ભાઈઓના જે હમણાં વિડીયો બનાવ્યા છે, જેને ફોન કરીને એમ કહે છે કે અમે તલવારો લઈને આવવાના છે ઈ અને દીપક ચુડાસમાને જોઈ લેવાનો છે, એક કે હું બંદૂક લઈને આવવાનો છું, એટલે એ અરજી અપાઈ ગઈ છે. નાના ભાઈઓને કહી તમારે એટલી બધી આમ જો પાવર હોય ને તો સરહદ ઉપર જવાય, અને તમે અંદરો અંદર તો લડીને મરો છો. તમારા ભાઈઓમાં હક છે? તમારા નાના ભાઈઓમાં ક્યાંય હક ભાડ્યું છે? હે? એટલે તમે અને ઓલો રહ્યો ને કોઈક ઢસાનો તારો.